ભાગવત રહસ્ય છત્રીસ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભાગવત રહસ્ય છત્રીસમાં નિષ્કામ ભક્તિ અને ગોપીઓની શ્રીકૃષ્ણ પ્રત્યેની નિસ્વાર્થ ભક્તિનું મહત્વ સમજાવવામાં આવ્યું છે, જેમાં ગોપીઓ પોતાની મુક્તિની ઈચ્છા વિના માત્ર શ્રીકૃષ્ણના સુખ માટે તેમના દુઃખમાં સહભાગી થવા તૈયાર છે, જે શ્રીકૃષ્ણને પણ અચરજ પમાડે છે. નિષ્કામ ભક્તિ શ્રેષ્ઠ છે. ગોપીઓનો શ્રી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ આનું ઉદાહરણ છે. ગોપીઓને મુક્તિની ઈચ્છા નહોતી. શ્રીકૃષ્ણનું સુખ એ જ અમારું સુખ એવો પ્રેમનો આદર્શ હતો. શુદ્ધ પ્રેમમાં પ્રિયતમાના સુખનો જ વિચાર કરવાનો, પોતાના સુખનો નહીં. એક ગોપીએ ઉદ્ધવને સંદેશો આપ્યો છે કે કૃષ્ણના વિયોગમાં અમારી દશા કેવી છે તેનો ઉદ્ધવજી આપે અનુભવ કર્યો છે. મથુરા ગયા પછી શ્રીકૃષ્ણને કહેજો કે આપ મથુરામાં આનંદથી બિરાજતા હો તો અમારા સુખ માટે વ્રજમાં આવવાનો પરિશ્રમ કરશો નહીં. અમારો પ્રેમ જાતને સુખી કરવા માટે નહીં, પણ શ્રીકૃષ્ણને સુખી કરવા માટે છે. શ્રીકૃષ્ણના વિયોગમાં અમે દુઃખી છીએ, વિલાપ કરીએ છીએ, પરંતુ અમારા વિરહમાં જો તેઓ મથુરામાં સુખી હોય તો સુખી રહે. અમારા સુખ માટે તેઓ અહીં ના આવે, પરંતુ તેઓને પોતાના સુખ માટે આવવું હોય તો ભલે આવે. શાંડિલ્ય મુનિએ પોતાના ભક્તિ સૂત્રમાં લખ્યું છે કે બીજાના સુખે સુખી થવું એ પ્રેમનું લક્ષણ છે. ધન્ય છે ગોપીઓને, વ્રજ ભક્તોને. ગોકુલ અને મથુરા વચ્ચે કંઈ લાંબુ અંતર નથી, તેમ છતાં શ્રીકૃષ્ણને મળવા ગયા નથી. એક ગોપી વિચારે છે કે હું મથુરા મળવા જઈશ, પણ હું મળવા જાઉં અને લાલાને કંઈક પરિશ્રમ થાય તો, તેઓને સંકોચ થાય તો? ના, મારા લીધે મારા લાલાને પરિશ્રમ ના થવો જોઈએ. લાલાના દર્શન કરતા મને તો આનંદ થશે, પણ મને જોતા કદાચ મારા લાલાને સંકોચ થાય કે આ ગામડાની ગોવાલણો સાથે હું રમતો હતો. ના, મારે મથુરા જવું નથી. મારા પ્રેમમાં જ કોઈ ખામી હશે એટલે જ તેઓ મને છોડીને ગયા છે, એ મારો જ દોષ છે. મારો પ્રેમ સાચો હશે તો જરૂર તેઓ ગોકુલ આવશે. ત્યાં સુધી હું વિયોગનું દુઃખ સહન કરીશ. લાલાના વિયોગમાં આંસુ પાડવામાં એ ઘણું સુખ મળે છે. લાલાના વિયોગમાં તેનું સ્મરણ કરતા તેના મિલન જેટલો જ આનંદ મળે છે. લાલાનો વિયોગ હોય તો બધું હોવા છતાં દુઃખ છે. ગોપીઓનો પ્રેમ આવો છે. નિષ્કામ પ્રેમ લાલાને આશ્રય લે તે નિષ્કામ બને છે.
ગોપીઓની આવી ભક્તિથી પરમાત્મા ગોપીઓના ઋણમાં રહ્યા છે. આ ગોપી પ્રેમનો મહિમા જોવા જેવો છે. શ્રી કૃષ્ણ એકવાર બીમાર પડ્યા છે. નારદજી ત્યાં આવ્યા છે. પ્રભુ તો શું બીમાર પડે, પણ બીમાર પડવાનું નાટક રચ્યું છે. નારદજી આવી અને પૂછે છે, પ્રભુ, બીમારીની દવા શું? પ્રભુએ કહ્યું, દવા છે પણ મળતી નથી. કોઈ પ્રેમી ભક્ત તેના ચરણની રજ આપે તો જ મારો રોગ સારો થાય. નારદજીએ પટરાણીઓ પાસે અને મહેલમાં બધે ચરણરજની માંગણી કરી. સઘળી રાણીઓ આંચકો અનુભવે છે. પ્રાણનાથને ચરણરજ આપીએ તો મોટું પાપ લાગે, નરકમાં જવું પડે. માલિકની ચરણરજ લેવાય, અપાય નહીં. નરકમાં કોણ જાય? કોઈ પણ પદરજ આપવા તૈયાર થયા નહીં. નારદજી થાકીને, પોતે તો હતા પરમ ભક્ત, પણ પોતાની ચરણરજ પણ આપી નહીં, વ્રજમાં આવ્યા છે. ગોપીઓએ વાત સાંભળી કે મારો લાલો બીમાર છે. ગોપીઓ હાંફળી ફાંફળી થઈ ગઈ છે. અમારા લાલાજી સારા થતા હોય તો લઈ જાઓ અમારી ચરણરજ, તેના બદલામાં જે દુઃખ ભોગવવામાં આવશે તે અમે ભોગવીશું. જો અમારો લાલો સુખી થતો હોય, સાજો થતો હોય તો અમે નરકની યાતનાઓ સહન કરવા પણ તૈયાર છીએ. ગોપીઓએ ચરણરજ આપી અને નારદજી તે લઈ દ્વારકા આવ્યા છે. શ્રી કૃષ્ણનો રોગ સારો થયો છે. પટરાણીઓ લજવાઈ ગઈ છે. નિષ્કામ પ્રેમની પરીક્ષા થઈ. નિષ્કામ ભક્તિ એ ભાગવતનો મુખ્ય વિષય છે અને ગોપીઓ આનું ઉદાહરણ છે. નિષ્કામ ભક્તિ વિના વૈરાગ્ય અને જ્ઞાન ના મળે. જ્ઞાન વગર ભક્તિ આંધળી છે અને ભક્તિ વગરનું જ્ઞાન પાંગળું છે. ભાગવતનો અધિકાર સર્વને આપ્યો છે, છતાં બતાવ્યું છે કે શુદ્ધ અંતઃકરણવાળા માનવોને જાણવા યોગ્ય પરમાત્માનું નિરૂપણ આમાં કરવામાં આવ્યું છે. ઈર્ષા વગરના શુદ્ધ અંતઃકરણવાળા થઈને કથા સાંભળવાની, તો જ પરમાત્માને જાણી શકાય. ઈર્ષા એ મનુષ્યનો મોટામાં મોટો શત્રુ છે. મત્સર બધાને પજવે છે. જ્ઞાની અને યોગીને પણ જ્ઞાનેશ્વર અને ચાંગદેવનું ઉદાહરણ જાણીતું છે.